વોશરૂમ જેવું અંગત સ્થળ પણ સલામત નથી અને મહિલાઓને સુરક્ષામાં ચેડા થઈ શકે છે. ગુજરાતમાં વધુ એકવાર વોશરૂમ જાસૂસી કાંડ ગાજ્યો છે અને આ ઘટનાના પડઘમ ગાંધીનગર સુધી પડ્યા. રેસ્ટોરન્ટમાં મહિલાની પ્રાઇવસી ભંગ મામલે ગાંધીનગરની મહિલાઓમાં પણ ભારે રોષ. આવા કૃત્ય કરનાર સામે કડક પગલાં ભરવા મહિલાઓએ માંગ કરી.
દેશ કે રાજ્યની અંદર અવારનવાર મહિલાઓની પ્રાઇવસીનો ભંગ થતો હોય છે અને આવો જ કંઈક કિસ્સો જે છે તે ગુજરાતના સુરતમાં જોવા મળ્યો છે. સુરતની અંદર એક ખાનગી રેસ્ટોરન્ટની અંદર મહિલાની પ્રાઇવસીનો ભંગ થયો છે, ત્યારે આ સમગ્ર મામલે ગાંધીનગરની મહિલાઓ શું વિચારી રહી છે, શું કહી રહી છે, કેવા પ્રકારનો રોષ છે તે તેમની પાસેથી જ જાણીશું. મેડમ, સૌથી પહેલાં તો આપનો પરિચય જણાવશો અને ખાસ કરીને સુરતની અંદર જે ખાનગી રેસ્ટોરન્ટના એક મહિલા વોશરૂમની અંદર મોબાઈલ મૂકીને વિડીયો બનાવવાનો પ્રયાસ થઈ રહ્યો હતો, આ સમગ્ર ઘટના આવી છે, આપે પણ જાણી છે, શું કહેશો આ પ્રકારની ઘટનાને લઈને?
નમસ્કાર, આઈ એમ આઈ એમ અમી શાહ. હું અહીંયા રોટરી ક્લબની પાસ્ટ આસિસ્ટન્ટ ગવર્નર છું. આ ખાલી સુરતને લગતો પ્રશ્ન છે એવું નથી. I think સમગ્ર ગુજરાતમાં કે સમગ્ર ભારતનો આ એક પ્રશ્ન છે. દરેક મોલમાં, દરેક કોમન વોશરૂમમાં અને અમે લોકો જ્યારે ડ્રેસ ખરીદવા જઈએ છીએ ત્યારે પણ આ ચીજનું અમારે થોડુંક વધારે કોન્શિયસલી અમે ચેક કરતા હોઈએ છીએ. મારું કહેવું એટલું જ છે કે ભાઈઓએ એમની માનસિકતા બદલવાની જરૂર છે, કારણ કે એક ભાઈની ભૂલના લીધે દરેક બહેનો, દરેક ભાઈઓને કે દરેક પુરુષને અમે એ જ નજરથી જોતા હોઈએ છીએ. બહેનો એ એક રમકડું નથી, એનું સ્વાભિમાન જો સચવાય તો આ દેશ અને આ દુનિયા ક્યાંથી ક્યાં પહોંચશે. આપ સૌ જાણો છો એમ કે સ્ત્રીઓ જ સમાજને આગળ લઈ જતી હોય છે. સ્ત્રીઓનો ખૂબ મોટો ભાગ છે સશક્તિકરણ અને દરેકમાં. એટલે મારું માનવું એમ છે કે ભાઈઓએ પોતાની માનસિકતા જરૂર બદલવાની જરૂર છે.
ચોક્કસ. અહીંયા એક અન્ય મહિલા છે, તેમની સાથે કહું, બેન, ખાસ કરીને જ્યારે પ્રાઇવેસીનો ભંગ થતો છે, આપ પણ શોપિંગ કરવા જતા હશો, કેટલી ચિંતા અને કેટલો ડર આપને સતાવતો હશે આ પ્રકારની ઘટના જ્યારે બનતી હોય ત્યારે?
અ, હું સોનલ બારોટ, અ, ગાંધીનગર પર્પલ વુમન ક્લબની પ્રેસિડેન્ટ છું અને લેડીઝ ક્લબ ચલાવું છું. તો શોપિંગ મોલમાં અમે જઈએ ત્યારે પહેલાં જ અમે ચેક કરીએ છીએ ડ્રેસિંગ રૂમમાં કે ક્યાંય હિડન કેમેરા તો નથી, અને એનું ધ્યાન રાખી અને પછી જ અમે કપડાં ચેન્જ કરીએ છીએ. પણ અમને ખ્યાલ હોતો નથી કે ત્યાં આગળ છે કે નહીં. એટલે પ્લીઝ જેન્ટ્સે ખૂબ ધ્યાન રાખવું પડે અને મોલવાળાએ બી કે આ તરીકેનું કૃત્ય કોઈ કરવું ના જોઈએ, કોઈ હિડન કેમેરા હોવા ના જોઈએ. અધરવાઇઝ લેડીઝ જે શોપિંગ કરવા આવે છે ને ત્યાં ચેન્જીસ કરે છે ક્લોથ્સ, એ બધું બંધ થઈ જશે અને મોલ બી તમને એવું લાગે છે કે બધું લેડીઝથી જ ચાલે છે. તો I think so એ બધા પર બી તમને ફેર પડશે, રાઈટ?
ચોક્કસથી મહિલાઓની પ્રાઇવેસી માટે સરકારે હજુ કેવા કડક પગલાં ઉઠાવવા જોઈએ જેથી આ પ્રકારની જે ઘટનાઓ અવારનવાર બને છે તે બનતી રોકાય?
સખતમાં સખત, જેણે પણ જે આ કૃત્યમાં પકડાય તો એને તો સખત સજા થવી જોઈએ, કારણ કે આ કોઈ આ હેરેસમેન્ટ છે, રાઈટ? એટલે આ તો ચલાવી જ ન લે, કોઈ પણ મહિલા ન ચલાવી લે. અને જો કોઈની પણ સાથે થશે તો આ પર્પલ ક્લબ એની સાથે ઊભેલું છે. Thank you.
ચોક્કસથી બેન, આપ શું કહેશો, આપના વિચારો શું છે આમાં?
અમારા બી એ જ છે કે એકચ્યુઅલી જ્યારે થાય ને એટલે એ જે માણસ છે એને એક સજા રૂપે પહેલાં તો દંડ, સારી એવી મોટી રકમનો દંડ થવો જોઈએ અને પછી પર્સનલી એને આપવું જોઈએ પનિશમેન્ટ. અને પછી આગળ બી ગવર્મેન્ટે એક પેલું કરવું જોઈએ કે જ્યાં જ્યાં મોલ છે ત્યાં એમને પોતાના પેલું એક ટીમ એક એ કરે અને એ અંદર જઈને પછી એમના ચેન્જિંગ રૂમ છે અને વોશરૂમ છે, બંને જગ્યાએ એમણે પોતે પર્સનલી કરવું જોઈએ ચેકિંગ.
ચોક્કસથી બેન, આપ શું કહેશો, આ રીતની પ્રાઇવેસી ભંગ જે છે તે અવારનવાર થતી હોય છે, મહિલા સાથે આ પ્રકારની છેડખાની પણ થતી હોય છે, આપ શું વિચારો છો?
અ, મારું નામ અર્ચના દવે છે. હું લાયન્સ ક્લબ ઓફ Gandhinagar ફેમિનાની પ્રેસિડેન્ટ છું. અ, સર, વાત કરીએ તો લેડીઝની વાત કરીએ તો બધી રિસ્પોન્સિબિલિટી આપણી પર આવે છે. જ્યારે છોકરાઓની વાત કરીએ, છોકરાઓની માનસિકતા સો ટકા આપણે બદલવી જોઈએ, પણ જો એ લોકોની નથી બદલાતી તો પછી આપણે આપણી તરફ વધારે ધ્યાન આપવું જોઈએ કે આપણે ક્યાં જઈએ છીએ, કયા મોલમાં જઈએ છીએ, ત્યાં આપણે થોડુંક કેમેરાનું બી સર્ચ મારવું જોઈએ કે કેવી રીતના કેમેરા હોઈ શકે છે. તો આપણે બીજાને સુધારવા કરતાં મારું એવું માનવું છે કે આપણે પોતે કેર કરીને આપણે પોતાની જ કેર કરવી જોઈએ. તો આપણે પોતે સુધરીશું તો છોકરાઓ માટે ઓલરેડી એ નહીં રહે કે એ લોકો કાંઈ કામ કરી શકશે. તો બેટર છે આપણે આપણી જાતને સુધારીએ. Thank you.
ચોક્કસથી અહીંયા આગળ પણ હજુ મહિલા છે, તેમની સાથે પણ વાત કરીશું. બેન, આપ શું કહેશો, જે રીતે આ પ્રાઇવેસી ભંગ થઈ રહી છે, આપના શું વિચારો છો, આપ શું કહેશો?
હા, મારું નામ આરતી દોશી છે અને હું એવું મારું એવું માનવું છે કે આવા હિડન કેમેરા રાખવાનો જોઈએ, કારણ કે નાની બાળાથી માંડીને મોટી લેડીઝને આપણે નારાયણી કહીને એને સન્માન આપીએ છીએ, પણ જો છુપી રીતે આવી રીતે ફોટા પાડીને એને અપમાન કરીએ છીએ તો આવું ન થવું જોઈએ અને આને કાયદાકીય રીતે એને સજા થવી જોઈએ, એવું મારું માનવું છે.
બેન, આપ શું કહેશો, આ આ પ્રકારની ઘટના જ્યારે સામે આવી છે, આપના વિચારો શું છે?
ભારતની પ્રત્યેક નારીનું સન્માન જાળવવું એક નાગરિક ફરજમાં આવે છે. છોકરાઓને, પુરુષોને પોતાનું ફરજ અદા કરવાની તો ધ્યાન રાખવું જ જોઈએ કે પ્રત્યેક મા દીકરીની રક્ષા કરવી જોઈએ, પ્રત્યેક મા દીકરીની રક્ષા કરવી જોઈએ. તેની જગ્યાએ અત્યારે જ્યારે આવી રીતે હેરેસમેન્ટ કરે કે એને આવી રીતે છુપી રીતે ફોટાઓ લે, વિડીયા લે, એ વિડીયો લે, આ ખોટું જ છે. આવું ન જ કરાય અને જે કરે તે સજાપાત્ર છે જ.
ચોક્કસથી અહીંયા આગળ મહિલાઓ જે રીતે આ મહિલાઓ જે રીતે અત્યારે રોષ વ્યક્ત કરી રહ્યા છે કે સુરતની જે પ્રકારે ઘટનાઓ સામે આવી હતી, આ ઘટનાને લઈને પણ આ મહિલાઓની અંદર રોષ છે. મહિલાઓ પણ કહી રહી કે સરકારે આ મામલે કડક પગલાં ભરવા જોઈએ. પોલીસ જે છે તે મોલ છે, થિયેટર છે, આ પ્રકારની જગ્યાઓ પર જ્યાં મહિલાઓ પ્રાઇવેસીમાં જતી હોય છે તે જગ્યાએ તેમની પ્રાઇવેસીનો કોઈ ભંગ ના થાય તે પ્રકારની તકેદારી જે છે તે રાખવી જોઈએ. કેમેરામેન લાલા બરવાડ સાથે મલ્હાર વોરા, news capital, Gandhinagar.